નમસ્કાર મિત્રો, મારી શાળા શ્રેષ્ઠ શાળા, શાળા પરિચય ભાગ 2માં હું ફિઝિક્સ ટીચર ચૌહાણ કિરણસિંહ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું, welcome કરું છું. મિત્રો, અમારી શાળામાં ધોરણ 11 અને 12 સાયન્સમાં ચેપ્ટર વાઇઝ તથા વીકલી ટેસ્ટ લેવામાં આવે છે. આ ઉપરાંત 11 અને 12 સાયન્સના દર મહિને JEE અને NEET, JEE અને નીટના ટેસ્ટ પણ લેવામાં આવે છે. આ ટેસ્ટમાં જે વિદ્યાર્થીઓ JEEમાં 300માંથી અને NEETમાં 720માંથી જે વધારે ગુણ લાવે છે, તેવા ત્રણ ત્રણ વિદ્યાર્થીઓના નંબર કાઢવામાં આવે છે અને તેમને અમારી શાળાના શિક્ષકો તથા પ્રિન્સિપાલ દ્વારા પ્રોત્સાહન રૂપે એમને શિક્ષણ ક્ષેત્રે કામ લાગે તેવી ગિફ્ટ પણ આપવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓને ટેસ્ટમાં રસ જાગે, ટેસ્ટમાં વધારે માર્ક્સ લાવવાનું પ્રોત્સાહન મળે અને વધારે ગુણ લાવવા માટે પ્રેરાય છે. મિત્રો, જે અમારી શાળાની આ આગવી ખાસિયત છે. બીજું, દરેક ટેસ્ટના ગુણ વિદ્યાર્થીઓના વાલીશ્રીને મેસેજ દ્વારા પહોંચાડવામાં આવે છે. તો મિત્રો, અમારી શાળામાં ધોરણ 11 અને 12 સાયન્સના શિક્ષકો તથા પ્રિન્સિપાલ દ્વારા તનતોડ દિલથી મહેનત કરાવવામાં આવે છે, જે આપની જાણ સારું. મિત્રો, શાળા પરિચય ભાગ 3 આગળ આવશે તો જોતા રહો. બસ અસ્તુ. જય હિન્દ, જય ભારત.